મહેસાણાથી સમાચાર. થૂમથલ ગામે GEB ટીમ પર હુમલાની ઘટના. વીજ ચોરી તપાસ દરમિયાન GEB ટીમ પર હુમલો કર્યો છે. ગેરકાયદેસર કનેક્શન ઝડપાતા એક શખ્સે લાકડીથી હુમલો કર્યો છે. એક કર્મચારી ઇજાગ્રસ્ત થયો છે. સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. GEB દ્વારા પોલીસ ફરિયાદની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મહેસાણાથી સમાચાર. મહેસાણામાં થૂમથલ ગામે જીઈબીની ટીમ પર હુમલાની ઘટના ઘટી. વીજ ચોરી તપાસ દરમિયાન GEB ટીમ પર હુમલો કર્યો છે. ગેરકાયદેસર કનેક્શન ઝડપાતા એક શખ્સે લાકડીથી હુમલો કર્યો છે. એક કર્મચારી ઇજાગ્રસ્ત થઈ ગયો છે. સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મહેસાણાથી સમાચાર. મહેસાણામાં થૂમથલ ગામનો બનાવ છે આ. જીઈબીની ટીમ પર હુમલાની ઘટના. વીજ ચોરી તપાસ દરમિયાન જીઈબીની ટીમ પર હુમલો. ગેરકાયદેસર કનેક્શન ઝડપાતા એક શખ્સે લાકડીથી હુમલો કર્યો. એક કર્મચારી ઇજાગ્રસ્ત થયો છે. હુમલાનો વિડીયો પણ સામે આવી રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, થૂમથલ ગામે મહેસાણામાં જીઈબીની ટીમ પર હુમલાનો બનાવ બન્યો છે, શું છે વધુ માહિતી?
એ ચોક્કસથી વિસનગરના થૂમથલ ગામે વીજ ચોરી તપાસ દરમિયાન જીઈબીના ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને એક કર્મચારી ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત કર્મચારીને નજીકની સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા.
ભરતજી, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
જી, ચોક્કસથી ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવા ગયેલા ઉપર આરોપી ઉશ્કેરાઈ ગયા અને જીઈબીના કર્મી વિપુલ રબારી ઉપર લાકડી વડે હુમલો કરાયો હતો, જેને લઈને ફરિયાદ નોંધવા પામી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહેસાણાના થૂમથલ ગામે જીઈબીની ટીમ પર હુમલાનો બનાવ બન્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે.